હેલો મિત્રો, તો કેમ છે બધાને? તો આજના મારા વ્લોગમાં તમારા બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે મેં શાકને રોટલા બનાવ્યા છે. આ મેં એમાં ઘી ચોપડીને આ રોટલી બનાવી નાખી છે ને આ રોટલો બનાવ્યો છે. મને ઘીવાળું ભાવે નહીં એટલે મેં કોરો રોટલો રાખ્યો છે અને મગનું શાક બનાવ્યું છે. તો એ આ કુકરમાં છે. મને કાંઈ મગનું શાક ભાવે નહીં, પણ મગ બાફેલા ભાવે એટલે મેં બનાવ્યું છે. ચાલો મિત્રો, મગનું શાક ખાવા. તો મારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. દસુ દેદો ખૂટવા ક્યાં જાય છે? હેલો મિત્રો, તો અમે આવી ગયા છે મારા મમ્મીના ઘરે. તો યામિની આવી છે દેદો ખૂટવા, તો હું એને લેવા જાઉં છું. તોફાન કરે એટલે ક્યાંક વહી જાય એટલે હું એને લઈ આવું. શું કરે છે આપણે જોવી યામિનીને. અને અહીંયાથી સીપ બતાય છે, પછી લાઇટ હાઉસ બતાય છે. યામિની જો, તો યામિની દેદો ખૂટે છે, સાડી પહેરી છે. તો હે તેમી હે એટલા જ દેદો ખૂટવા આવો હે. તો અહીંયા નાની નાની છોકરીઓ દેદો, આ દેદો બનાવ્યો તો અને આ દેદો ખૂટે છે યામિની. એમ તું તો હું બની એમ હે દેદન વહુ હે રમો હો. એમ છે દેદન વહુ. હાય દેદા, હાય દેદા કે તો ખરી. અમે નાના હતા ને તો અહીંયા જ રમવા આવતો. એટલે મીરા અહીંયા રમવા આવતા, અહીં બહુ મસ્ત દેદો બનાવતો. તો એમ તો શું બનાવ્યો?
બંગડી જ ન લાવ્યા.
ઓલી નો આવી આધું વહી ગઈ. તો હાલો હવે ઘરે. યામિનીને દેદો ફૂટવો છે અને કાંઈ મારે હારે આવવું નથી, તો હું તો એકલી વહી જાઉં છું ઘરે. તો આ જવો ગામડાની આ કેટલી ખૂબસૂરત વાડી છે. આ અમારો અલંગ ગામનો ટાવર છે. અમે નાના હતા ને એટલા ટાવર ઉપર ચડેલા છે ઠેઠ ઉપર. તો કેટલી મસ્ત વાડી છે, પણ એમાં કાંઈ ચોપ્યું નથી, એમનેમ છે વાડી. તો યામિનીને કાંઈ આવવું નથી, દેદો ખૂટવો છે ને રમવું છે, એટલે હું તો ભાગી હવે ઘરે. ચાલો હવે હું ઘરે વહી જાઉં, મારે રસોઈ બનાવી છે.
આપા એટલું બધું.
એટલો બધો ભાગ લાવ્યા હો મામા.
ઓહો.
કોનો છે ઈ ભાગ? હે, મારો છે. એટલે એમ હાટું લાવેલા છે, દુકાને ને લઈ જવાનું.
એમાં કોનું છે બધું આ બધું? હાલે.
એમનું છે કા એમો.
તારે તો પણ મજા પડી ગયો હો મામાના ઘરે.